પાલિતાણાની મહારાણી સીતાબા પ્રસૂતિ ગૃહની હાલત કફોડી બની છે. પરિસરમાં ગંદકી અને પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. સ્થાનિક નેતાઓની અનેક રજૂઆત કરવા છતાં પણ સ્થિતિ એમની એમ જ જોવા મળે છે. પ્રસૂતિ ગૃહની સમસ્યાનું તાકીદે નિવારણ કરવા સ્થાનિકોએ માંગ કરી છે. મહારાજા માનસીજીએ પ્રજાની સુખાકારી માટે આ પ્રસૂતિ ગૃહ બનાવવામાં આવ્યું હતું.
દ્વારા પણ અમે લોકોએ આ બાબત રજૂઆત કરેલ હતી, તો તે તેને ધ્યાન લઈને અત્યારે ત્યાંની રિનોવેશન રિપેરિંગની કામગીરી શરૂ છે. સીતાબામાં જે ટોયલેટ બ્લોક છે બહુ જૂના હતા, તો તેને કમ્પ્લીટ ચેન્જ કરી નાખ્યું છે અને ત્યાંના માતાને સુવિધા અને આરામદાયક રહે તેના હિસાબે નવા ટોયલેટ કરીને રાખ્યા છે. અને બીજું કે દર્દી કે દર્દીના સગા માટે જે બેસવાની વ્યવસ્થા છે વિસામો, તેને પણ સુધારો કરવાની કાર્યવાહી શરૂ છે પીઆઈયુ દ્વારા. તેને આજુબાજુ જે ઓપન હતું એને આજુબાજુથી દિવાલ કરીને ચણતર કરીને સારા એવી રીતે માતાના જે પણ હોય સગાવાલા હોય વ્યવસ્થિત ત્યાં બેસી શકે, જમી શકે અને આરામ કરી શકે ડિલિવરીમાં ટાઈમ હોય તો એના સગાવાલા, તેના માટે પણ પ્રયત્નો શરૂ છે અને ટૂંક સમયમાં ત્યાંની કામગીરી પૂર્ણ થશે.
મહારાજા સાહેબે તો પાલિતાણાની સુખાકારી માટે આવું સરસ સીતાબા પ્રસૂતિ ગૃહ, આવું સરસ બિલ્ડિંગ પોતાનાથી આપી અને નગરપાલિકાની સુખાકારી સારી થાય એના માટે આપેલું. પણ ખુદ સીતાબા પ્રસૂતિ ગૃહની બેદરકારી અને સાથે સાથે નગરપાલિકાની બેદરકારી કે જેને લઈને એટલા બધા કચરાઓના ઢગલા જોવા મળે છે. બેદરકારી એટલી બધી છે, સંડાસ બાથરૂમ જે બહાર છે એ બારણા જ નથી, અંદર જવાય એવી પોઝિશન નથી. અહીંયા બાજુમાં જે જમવા માટેનો જે શેડ બનાવેલો છે એમાં પણ બેસાય એવી કોઈ પોઝિશન જ નથી. ત્યાં પણ કચરો ગારો એટલો બધો છે કે માણસો ત્યાં જમે નહીં, જમવા જાય તો ઉલટી થાય એવી પોઝિશન છે.
પાલિતાણાના મહારાજાએ આપેલી અમૂલ્ય ભેટ એટલે સીતાબા પ્રસૂતિ ગૃહ, પરંતુ સીતાબા પ્રસૂતિ ગૃહની હાલત જે છે તે દયનીય બનાવી દીધી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે આ સીતાબા પ્રસૂતિ ગૃહ જે છે ત્યાં આગળ મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો પ્રસૂતિ માટે આવતા હોય છે ને તેના જ સગાવાલા હોય છે, તેને ક્યાંક ને ક્યાંક આ પ્રકારે જે છે તે દયનીય સ્થિતિ બનવાના કારણે સમગ્ર પરિસર છે તે ગંદકી અને કચરાનું ઢગ જે છે તે બની ચૂક્યું છે. આ તરફના પણ દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે જે પ્રમાણે સીતાબા પ્રસૂતિ ગૃહ જે છે કે પાલિતાણાના મહારાજા માનસીજી જે છે તેઓએ તેઓની દીર્ઘદ્રષ્ટિએથી આ પ્રસૂતિ ગૃહ છે તે પ્રસૂતિ ગૃહ લોકોની સુખાકારી માટે બનાવવામાં તો આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક નિંબર તંત્ર છે કહી શકાય કે તે પ્રકારે અહીંયા આગળ જે પ્રમાણે ગંદકી, કચરા અને જે સમગ્ર પરિસરની હાલત જે છે તે દયનીય બનાવી દેતા ચોક્કસથી અહીંયા આવતા જે દર્દીઓના સગાઓ છે તેને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. બીજી તરફના પણ દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશું કે આ અહીંયા આગળ પાણી, પીવાના પાણી માટેનું આજે પ્લાન્ટ અહીંયા મૂકવામાં આવ્યો છે, પરંતુ તે પ્લાન્ટમાં પણ કહી શકાય કે માત્ર ને માત્ર ડોળું અને કહી શકાય કે ગંદુ જે પાણી છે તે પાણી આવવાના કારણે જે પ્રસૂતિ માટે આવતા જે દર્દીના સગા હોય છે તે પણ ક્યાંક ને ક્યાંક અહીંયા બીમાર થતા હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક છેલ્લા ઘણા સમયથી આ સ્થિતિનું નિર્માણ અહીંયા પામતા ચોક્કસથી પાલીતાણા તાલુકાના અઠ્ઠાણુંથી વધારે જે ગામો આવેલા છે તે ગામોના લોકોને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. તાકીદે આ સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી માંગ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, પાલીતાણા.